નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રાજ વ્યાસ આપ સૌનું આપ સૌની YouTube channel only science nothing એલ્સમાં સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ચેપ્ટર નંબર બે એસિડ બેઝ અને ક્ષારનો આપણે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, એસિડ અને બેઝ એટલે શું? કોઈ પદાર્થને આપણે એસિડ કઈ રીતે કહી શકીએ, કોઈ પદાર્થને આપણે બેઝ કઈ રીતે કહી શકીએ? તો એના માટે આપણે ઉદાહરણ તરીકે ધારો કે એક બીકરની અંદર હું કોઈ પ્રવાહી દ્રાવણ ભરું અને બીકરને નામ આપું એ, અને આની અંદર ધારો કે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ એસિડિક સ્વભાવવાળું દ્રાવણ એટલે કે એસિડ ભરેલો છે, અને બીજા બીકરની અંદર હું કોઈ બીજું દ્રાવણ ભરું જે સ્વભાવે બેઝિક છે, એને આપણે બી નામ આપીએ. તો બીકર બી ની અંદર આપણે ભર્યું બેઝ. તો સર હવે આ જે પદાર્થ હોય એને એસિડ કઈ રીતે કહેવો, આ જે પદાર્થ હોય એને બેઝ કઈ રીતે કહેવો? તો એના માટે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસની અંદર તમારા અભ્યાસક્રમની અંદર એક પદાર્થ હોય જેનું નામ આપેલું છે સૂચક. સૂચકને વિદ્યાર્થી મિત્રો કહેવાય ઇન્ડિકેટર, કે જે પદાર્થ આપેલા એ બીકરની અંદર એસિડ ભરેલો છે, બીકર બી ની અંદર બેઝ ભરેલો છે, તેના વિશેની આપણને સૂચના આપે. હવે આ સૂચના કઈ રીતે આપે? બોલીને આપે? ના, બોલીને ના આપે, પણ એ કેટલાક ભૌતિક ફેરફારોના આધારે આપણે નક્કી કરી શકીએ કે બીકર એની અંદર જે દ્રાવણ ભરેલું હોય એ એસિડનું હોય, બીની અંદર જે દ્રાવણ ભરેલું હોય એ બેઝનું હોય. તો એ કઈ રીતે નક્કી થાય? તો બાળકો, સૂચકના બે પ્રકાર છે, એક કુદરતી સૂચક અને બીજો કૃત્રિમ સૂચક. કુદરતી સૂચક હોય બેટા, કુદરતમાંથી આપણને કેટલાક પદાર્થો મળી આવતા હોય જેના આપણે કૃત્રિમ સૂચક તરીકે ઉપયોગમાં લઈ શકીએ, અને બીજા કેટલાક પદાર્થો જે પ્રયોગશાળામાં સંશ્લેષિત રીતે બનાવવામાં આવતા હોય જેના આપણે કૃત્રિમ સૂચક કહીએ. તો કુદરતી સૂચકની અંદર કોણ આવશે? તો કુદરતી સૂચકની અંદર આવશે લિટમસ પેપર. પછી આવશે બાળકો રસોઈની અંદર જે આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ તે. પછી કૃત્રિમ સૂચકની અંદર કોણ આવશે? તો ફિનોપ્થેલિન. પછી મિથિલિન બ્લુ, મિથાઇલ ઓરેન્જ પણ તમે લઈ શકો છો, પણ અત્યારે બે નામ યાદ રાખો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એવું કીધું કે સૂચક હોય એ આપણને માહિતી આપે કે ભાઈ બીકર એની અંદર જે પદાર્થ ભરેલો હોય એ સર એસિડ છે, બી ની અંદર ભરેલો જે બેઝ છે બેઝ છે, એવું સૂચકના આધારે કઈ રીતે નક્કી થાય? તો વિદ્યાર્થી મિત્રો, આ જે લિટમસ પેપર હોય, આ લિટમસ પેપર બે પ્રકારના આવે. એક લાલ અથવા તો ગુલાબી લિટમસ પેપર અને બીજું લિટમસ પેપર આવે ભૂરું અથવા વાદળી લિટમસ પેપર. જો તમે ભૂરા લિટમસ પેપરને એસિડની અંદર નાખો, ધારો કે મારી જોડે આ લિટમસ પેપર હોય ભૂરું અને હું આ દ્રાવણની અંદર એને નાખું અને જો એ લાલ બની જાય તો એ મારો જે પદાર્થ હોય બાળકો એ એસિડ કહેવાય. જો હું ભૂરા લિટમસ પેપરને કોઈ દ્રાવણની અંદર નાખું અને જો એ લાલ બની જાય તો વિદ્યાર્થી મિત્રો, એ જે મારું દ્રાવણ હોય એ સ્વભાવે કેવું હોય? એસિડિક. તો એના આપણે શું કહીશું? એસિડ. પણ જો હું લાલ લિટમસ પેપરને દ્રાવણની અંદર નાખું અને ભૂરું બની જાય તો વિદ્યાર્થી મિત્રો, એ જે પદાર્થ હોય એને કહેવાય બેઝ. ખ્યાલ આવી ગયો? તો આમ આપણે લિટમસ પેપરની મદદથી કોઈ દ્રાવણ કે પદાર્થ એસિડ છે કે બેઝ તે ચેક કરી શકીએ. એ સિવાય સર કોઈ એના ગુણધર્મો એવા ખરા કે જેના આધારે આપણે પદાર્થને એસિડ કે બેઝ એ રીતે ચેક કરી શકીએ? તો હા, એના પોતાના પણ કેટલાક ભૌતિક ગુણધર્મો છે. જેમ કે એસિડ હોય વિદ્યાર્થી મિત્રો, એ સ્વાદે ખાટા હોય. એસિડ સ્વાદે કેવા હોય? ખાટા હોય. જ્યારે બેઝ જે હોય એ સ્વાદે તુરા હોય. બેઝ બેટા સ્વાદે કેવા હોય? તુરા. તો આપણે ચાખીને બી ચેક કરી શકીએ, પણ બધા દ્રાવણો તમને મેં એમ કીધું હોય બીકરમાં કે લો આને ચાખીને ચેક કરો, તો એ રીતે ચેક ના થાય, કારણ કે વિદ્યાર્થી મિત્રો એસિડ સાંદ્ર બી હોઈ શકે, તો સાંદ્ર એસિડની અંદર હાથ નંખાય નહીં, નહીતર દાઝી જવાય. ખ્યાલ આવી ગયો? તો વિદ્યાર્થી મિત્રો, લિટમસ પેપરની મદદથી આપણે ચેક કરીએ. પછી હળદર. તો હળદરની અંદર તમારી ટેક્સ્ટ બુકમાં આપેલું છે કે કોઈ ખાદ્ય પદાર્થ કે જેની અંદર હળદર નાખેલી હોય, જેમ કે કઢી કે દાળ, એનો ડાઘો તમારા કપડા ઉપર પડ્યો હોય અને બીજા દિવસે તમારા મમ્મીએ કપડાં ધોવા માટે સાબુનું દ્રાવણ જ્યારે એની ઉપર લગાવશે તો એ સાબુનું દ્રાવણ હળદરના સંપર્કમાં આવીને હળદરના સંપર્કમાં આવીને હળદરનો જે ડાઘ હોય એ ડાઘ તમારો લાલ કથ્થઈ રંગનો થઈ જાય, લાલાશ પડતો કથ્થાઈ.
તો આનો મતલબ થયો વિદ્યાર્થી મિત્રો કે બેઝ જે હોય એ હળદર સાથે પ્રક્રિયા કરે તો એનો રંગ જે હોય લાલાશ પડતો કથ્થઈ હોય. વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરે જે સાબુ અને ડિટર્જન્ટનો ઉપયોગ થાય છે એ સ્વભાવે બેઝિક હોય. ખ્યાલ આવી ગયો? એનો તમે દ્રાવણ બનાવીને એનો ટેસ્ટ લેજો તો તમને તુરો સ્વાદ આવશે. ખ્યાલ આવી ગયો? તો આ રીતે હળદરથી પણ આપણે નક્કી કરી શકીએ. એના પછી છે વિદ્યાર્થી મિત્રો ફિનોપ્થેલિન. ફિનોપ્થેલિન જે હોય એને તમે એસિડ કે બેઝિક દ્રાવણની અંદર નાખો તો તમને રંગ પરિવર્તન જોવા મળે. ફોર એક્ઝામ્પલ, ફિનોપ્થેલિનને તમે બેઝ દ્રાવણ, બેઝિક ગુણધર્મવાળા દ્રાવણમાં નાખો તો એનો જે રંગ હોય વિદ્યાર્થી મિત્રો એ ગુલાબી રંગ થાય. કેવો રંગ થાય? ગુલાબી. તો આ રીતે સૂચકની મદદથી કોઈ પણ પદાર્થ કે દ્રાવણ એ એસિડિક સ્વભાવ ધરાવે છે કે બેઝિક સ્વભાવ ધરાવે છે તે આપણે ચેક કરી શકીએ. આ સિવાય બેટા બીજા પણ સૂચક તમારા અભ્યાસક્રમની અંદર આપેલા છે, જેનું નામ છે ધ્રાણેન્દ્રિય સૂચકો. ધ્રાણેન્દ્રિય સૂચકો કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? ઇંગ્લિશમાં એને કહેવાય the olfactory indicator. Olfactory indicators એટલે શું? ધ્રાણેન્દ્રિય સૂચક એટલે શું? ધ્રાણેન્દ્રિય એટલે બેટા આપણી સૂંઘવાની ક્ષમતા. ભગવાનને આપણને જુદી જુદી સંવેદનાઓ આપી છે, એમાંની એક સંવેદના છે સ્મેલ લેવાની, સુગંધ લેવાની. તો એવા સૂચકો જે કે એસિડિક કે બેઝિક માધ્યમમાં પોતાની જે સુગંધ હોય એ બદલી નાખે. ફોર એક્ઝામ્પલ ડુંગળી, પછી લવિંગ, પછી એની અંદર આવશે વેનીલા એસેન્સ. તો આ જેટલા બી પદાર્થો હોય એ ખૂબ જ તીવ્ર સુગંધ ધરાવતા હોય. તમે ડુંગળી ખાધી હોય તો બાજુવાળાને ખબર પડી જાય કે આ ભાઈ ડુંગળી ખાઈને આયા છે. કેમ? તેની સુગંધ એકદમ તીવ્ર હોય. લવિંગની સુગંધ એકદમ તીવ્ર હોય, વેનીલા એસેન્સની સુગંધ એકદમ તીવ્ર હોય. તો આ પદાર્થો બાળકો એસિડ કે બેઝ સાથે જ્યારે સંપર્કમાં આવે ત્યારે એની સુગંધ બદલાઈ જાય અથવા તો એની સુગંધની તીવ્રતામાં ઘટાડો થઈ જાય. તો આવા પદાર્થોને વિદ્યાર્થી મિત્રો કહેવાય ધ્રાણેન્દ્રિય સૂચકો. તો આ પ્રાસ્તવિક માહિતીમાં વિદ્યાર્થી મિત્રો આપણે એસિડ અને બેઝના કેટલાક ગુણધર્મો જોયા, જેમ કે એસિડ વિદ્યાર્થી મિત્રો સ્વાદે ખાટા હોય છે. તમે જેટલા પણ ખાદ્ય પદાર્થો ખાઓ કે જે સ્વાદમાં ખાટા હોય તો એની અંદર એસિડ કોઈ ના કોઈ રહેલો હોય. જેમ કે તમે દહીં ખાઓ, ટામેટા ખાઓ, લીંબુ ખાઓ, આંબલી ખાઓ, એ બધા જ પદાર્થોની અંદર કોઈ ના કોઈ એસિડ રહેલો હોય. બેઝ સ્વાદે કેવા હોય? તુરા. અને બીજી વસ્તુ બેટા, બેઝ પદાર્થો જેટલા પણ હોય એને તમે સ્પર્શ કરો તો એ ચીકણા હોય.
કેવા હોય? ચીકણા. સાબુનું દ્રાવણ તમે લઈ લો, ડિટર્જન્ટનું દ્રાવણ લઈ લો, તો એ તમે સ્પર્શ કરશો તો એ કેવા હોય? ચીકણા. તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો પ્રાસ્તવિક માહિતી એસિડ અને બેઝ વિશેની. ખ્યાલ આવી ગયો? ફરીથી એકવાર આપણે ક્વિક રિવિઝન કરી લઈએ. એસિડ અને બેઝને ચકાસવા માટે જે પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે એને સૂચક કહેવાય. સૂચક કેટલા પ્રકારના હોય? બે પ્રકારના હોય, કુદરતી અને કૃત્રિમ. કુદરતી સૂચકની અંદર લિટમસ પેપર અને હળદર, કૃત્રિમ સૂચકની અંદર ફિનોપ્થેલિન અને મિથિલિન બ્લુ. લિટમસ પેપરમાંથી વિદ્યાર્થી મિત્રો સેક્શન એ ની અંદર પ્રશ્ન ઘણીવાર પૂછાય છે કે ભાઈ, કોઈ દ્રાવણની અંદર લાલ લિટમસ પેપર નાખો અને જો એ ભૂરું બની જાય તો એ દ્રાવણ અથવા તો પદાર્થ સ્વભાવે કેવો હોય? બેઝિક હોય. અને જો એની અંદર બેટા ભૂરું લિટમસ પેપર તમે નાખો તો એને કોઈ અસર ના થાય. ભૂરું લિટમસ પેપર જેની અંદર નાખો અને જો ભૂરું લિટમસ પેપર તમારું લાલ બની જાય તો એ પદાર્થ સ્વભાવે એસિડિક હોય, એટલે એ એસિડ હોય. પણ એની અંદર તમે લાલ લિટમસ પેપર નાખો તો એની કોઈ અસર થતી નથી. તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો પ્રાસ્તવિક માહિતી. ચેપ્ટરને વધારે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં લઈશું. ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત.